સિહોરના ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જેમનું મોટું યોગદાન છે તેવા રાકેશભાઈ મુની દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને સિહોર પોલીસ અધિકારીઓને પોતાના સ્વહસ્તે લખેલી ગાંધીજીની કવિતા અર્પણ કરી.
સાહેબને વાત કરો.
આ કવિતા છે ગાંધીજીની ઉપર લખી છે મેં.
બરાબર.
આખી ગાંધીજીની જીવન કહાની એમાં આવી, પ્લસ ગાંધીજીના કદમ ઉપર અત્યારે આપણા જે મોદી સાહેબ છે ચાલી રહ્યા છે, એનું ક્યાંય નામ નથી, પણ અંદર તમે વાંચશો ને એટલે તમને લાગશે કે આ મોદીજી વિશે જ આપણે કીધું છે.
હમ.
એટલે ત્યારથી લઈને શરૂથી લઈને દાંડીકૂચથી લઈને અત્યાર સુધી જે ચાલી રહ્યું છે ને એ બધું આટલી કવિતામાં સમાવી દીધું છે.
લેખક એને જ કહેવાય ને, એને કવિ એને જ કહેવાય ને.
અને આ ઘણી બધી જગ્યાએ આપણે ગાંધીનગર પાનસુરિયા સાહેબ શિક્ષક મંત્રી છે એને મળી આવ્યો હતો, પછી પટેલ સાહેબ આપણે જે એમને આપી હતી, ઘણા બધાને આપી આવ્યો.
બરાબર. જી.
ભરવાડ સાહેબને આપ્યું.
ભરવાડ સાહેબ અહીંયા હતા, એમને આપી હતી, અહીંયા આપણે આવ્યા
મહુવા.
અહીંયા અહીંયા જ ત્યાં.
હતા.
અચ્છા, અહીંયા.
હા.
Thank you, thank you.
Okay.
Bharat માતા કી જય. હું Rakesh Muni, western film industries મુંબઈમાં રજિસ્ટર્ડ છે મારી પ્રોફાઇલ, અને ઘણા બધા મુંબઈમાં પણ યુટ્યુબ માટે ગીતો લખ્યા છે, હિન્દી ફિલ્મો બે લખી છે, આપણા સિહોરના આઠથી દસ ગીતો આપણા તીર્થ સ્થાનોના લખ્યા છે, નવનાથનું ગીત લખ્યું છે. અને હમણાં એક કવિતા જે લખી છે, જે આપણે આપણા સિહોરમાં જે ભરવાડ સાહેબ હતા એમને આપેલી, અત્યારના આપણે જે જાડેજા સાહેબ છે એને પણ આપી છે. એ સિવાય ગાંધીનગર પૂર્વ મુખ્યમંત્રી વિજય સાહેબ રૂપાણી, ભૂપેન્દ્રભાઈ પટેલ, એ સિવાય શિક્ષણ મંત્રી પાનસુરિયા સાહેબ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ આ કવિતા પહોંચાડેલી છે અને જે ઘણી બધી સરાહની સરાહનાઓ એ લોકો આપણને આપી રહ્યા છે અને આગળ વધવા આપણને એક આશીર્વાદ ને ઉત્સાહ પણ આપી રહ્યા છે. આ જ કવિતાને લઈને અમારું એક સ્વપ્ન છે કે આ કવિતામાં જે દર્શાવ્યું છે એમાં કંઈક એટલી બધી વસ્તુઓ છે કે જે હજી કોઈ સ્ટુડન્ટને કે કોઈ કિતાબોમાં પણ આવી નથી, જેને સંશોધન કરીને આમાં લખાયું છે. અમુક લોકો મારી પાસે એવા પણ આવ્યા કે જે ગાંધી ગાંધીજીને ગાંધીજીના વ્યક્તિત્વને નકારતા હોય, પણ એની માટે હું પણ એક કહું છું કે જે ગાંધીજીએ કર્યું, જે લોકો કહે છે કે ગાંધીજીના કારણે આમ દેશમાં થયું ને આ થયું ને ફલાણું થયું ને, પણ હું એમ કહું છું કે એટલી તો તમે કરીને બતાવો.
વાતો તો આપણે કરી શકીએ છીએ પણ બતાવી શકતા નથી. ગાંધીજીએ જેમ મોદીજી માટે આપણે કહીએ છીએ કે ભાઈ એના ઘરમાં જઈને એણે મારીને આવ્યા, એટલી હિંમત આપણા સૈનિકોને એણે આપી છે. એ જ રીતે ગાંધીજી પણ જ્યારે અહીંયાથી ભણવા માટે વિદેશ ગયેલા તો ત્યાં પણ આપણે એણે ભારતની છાપ છોડી છે. એવી વસ્તુને આ કવિતામાં આવરી લેવાય છે. તો વધુમાં લોકો આ કવિતાનો વધુમાં વધુ લોકો લાભ લે એવી હું આશા રાખું છું. આ કવિતા અને જ્યાં જ્યાં મળે તમને એ કવિતાને તમે વધુમાં વધુ ફેલાવો, ખાસ કરીને બાળકોમાં આની જાગૃતિ લાવો કે આજે જરૂરી છે, સમયની જરૂરિયાત છે કે દેશભક્તિને કહો તો પણ જરૂરિયાત છે કે ગાંધીજીના માર્ગ પર ચાલીને આજે અત્યારે આપણે આપણો સમય જે વેસ્ટ કરી રહ્યા છે એના એની જગ્યાએ આવા ચિંતનોમાં આપણો સમય જાય, આવું કંઈક નવું આપણે આપણા રચનાથી કરીએ. હું કરું એમ નહીં, આપણે મળીને કરીએ અને આપણા દેશને, આપણા શહેરને આગળ વધારીએ અને આપણી દેશભક્તિનો દીવો હંમેશા માટે જાગૃત રાખીએ એવી શુભ આશા સાથે જય હિન્દ, જય ભારત.